સેવાલિયા ખાતે આનંદના ગરબાનું સુંદર આયોજન કરાયું, કિન્નર માહેશ્વરી માસીબા મંડળી સાથે પધાર્યા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેવી જ ઓમ બંગલો સોસાયટી ખાતે ભક્તો માટે આનંદના ગરબાનું સુંદર આયોજન હિનાબેન ચેતનભાઈ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી આપતા અગ્રણી પિકલભાઈ શાહે જણાવ્યું હતું કે વણાકબોરી આખા પંથકમાં સુધાબેન આનંદના ગરબા કરાવતા હોય છે. કૃતા ઉતર્યા પછી તણાવ, આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન થતું હોય છે. આ સંદર્ભે આખા પંથકમાં જાણીતા સુધાબેન કિન્નર માહેશ્વરી માસીબા સાથે આખી મંડળી સાથે સેવાલિયા ઓમ બંગલો સોસાયટી ખાતે ખાસ પધાર્યા હતા. સોસાયટીમાં તારક મહેતા સિરિયલની જેમ આખું ગોકુળધામ સોસાયટી પરિવાર તરીકે દરેક ઉજવણી કરે છે, જેમાં જેઠાલાલ, બબીતા, દયા, પોપટલાલ જેવા પાત્રો પણ છે. આનંદના ગરબામાં પધારેલ માહેશ્વરી માસીબા એ જગતના કલ્યાણ માટે અને આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું.
આજે સેવાલિયા ખાતે આનંદના ગરબાનું સુંદર મજાનું આયોજન ચેતનભાઈ નવનીતલાલ શાહ, બીનાબેન પરિવાર તરફથી કરવામાં આવ્યું છે અને આપણી સાથે વણાકબોરીથી માહેશ્વરી માસીબા ખાસ પધાર્યા છે. માસીબાને આપણે પૂછીએ કે આ આનંદનો ગરબો એટલે શું, આ વિશ્વ શાંતિના કલ્યાણમાં આ ગરબાના વાઇબ્રેશન કેવી રીતે કામ કરે છે, એ આપણે માસીબા પાસેથી સાંભળીએ.
હાલો, આજે ત્રણ ગરબાનું મહત્વ એ છે, આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે. આજે વણકબોરી સલમાનથી આજે આનંદનો ગરબો આવ્યો છે. આ ગરબામાં પ્રમુખ છે સુધાબેન અને અમે આ આનંદના ગરબા કરીએ છીએ. અમે માતાજીના પરમ ભક્ત છીએ. આજે આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે કે જેના આંગણે માનો ગરબો થાય એના ઘરે નવચંડી, સપચંડી, ચાર ધામની જાત્રા કરી હોય એટલું ફૂલ ઉતરે છે. ને આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે કે એક સાથે ત્રણ ગરબા કરે અને સતચંડી, નવચંડી જેટલું ફૂલ ઉતરે છે.
બોલો બહુચર માં.